સુરતના સચિન GIDC વિસ્તારમાં એક અઠવાડિયા અગાઉ ઝાડી ઝાંખરામાંથી એક અજાણ્યા શખ્સની નગ્ન હાલતમાં લાશ મળી હતી. પોલીસે શંકા જતા લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી હતી. આ યુવક સાથે બે વખત સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય આચરવામાં આવ્યા હતા. જોકે પોલીસે તપાસ હાથ ધરી વિવિધ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને આરોપીની ઓળખ થતાં જ તુરંત જ તેની ધરપકડ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે દિનેશ સાથે એક શખ્સ પણ જોવા મળ્યો હતો, જેના પરથી તેની વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહાની ઓળખ થઈ છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે વેદ પ્રકાશ અને દિનેશ વચ્ચે મિત્રતા થઈ હતી અને આરોપી તેને સચિન GIDC નજીક ઝાડી ઝાંખરામાં લઈ ગયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર બંને વચ્ચે બે વખત સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય આચરાયા હતા. ત્યારબાદ જ્યારે ત્રીજી વાર તે કૃત્ય કરી રહ્યો હતો ત્યારે તેણે દિનેશનું મોઢું દબાવ્યું હતું, જેના કારણે દિનેશનું મોત નીપજ્યું હતું. એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેની વિરુદ્ધ મારામારી, લૂંટ અને અન્ય 7 ગુનાઓ નોંધાયા છે. એ સાથે જ 2 વર્ષ પહેલા સચિન વિસ્તારમાં થયેલા કેમિકલ કાંડમાં પણ તેની ધરપકડ કરવામાં આવી હતી. તે જેલમાં હતો અને થોડાક સમય પહેલા જ જામીન ઉપર બહાર આવ્યો હતો. સચિન GIDC પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. એસીપી નીરવ ગોહિલના જણાવ્યા મુજબ શરૂઆતમાં મૃતક નગ્ન હાલતમાં મળતા શંકા ઉઠી હતી. પોસ્ટમોર્ટમ કરાતા ખબર પડી કે તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય થયા હતા. સીસીટીવી ફૂટેજ અને તપાસના આધારે પહેલા મૃતક અને બાદમાં આરોપીની ઓળખ થઈ છે. પોલીસની પૂછપરછમાં વેદ પ્રકાશે સ્વીકાર્યું છે કે બે વખત દિનેશ સાથે કૃત્ય કરાયું હતું અને ત્રીજી વખત જ્યારે તે ફરી એ જ કરતૂત કરી રહ્યો હતો ત્યારે તેણે દિનેશનું મોઢું દબાવ્યું હતું, જેના કારણે તેનું મૃત્યુ થયું છે. હાલમાં પોલીસે વેદ પ્રકાશની ધરપકડ કરી છે અને આગળની તપાસ ચાલી રહી છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે કે આ પહેલા પણ આ પ્રકારની કોઈ ઘટના તો નથી બની અને તે જામીન ઉપર છૂટ્યા બાદ શું કરી રહ્યો હતો.
એક અનનેચરલ ડેથ બાબતે એક અકસ્માત મોતનો કેસ દાખલ થયેલો હતો, જેમાં જેનું અનનેચરલ ડેથ થયેલું હતું એ આઈડેન્ટિફાય થયેલો નહોતો, એટલે એ અનુસંધાને તપાસ ચાલુ હતી. જે રીતના મરણ જનાર જે હાલતમાં મળી આવેલો હતો, એટલે કે નગ્ન અવસ્થામાં મળી આવેલો હતો અને ઓળખ એની થયેલી નથી, તો આ બાબતે સૌ પ્રથમ તો ઓળખ એની થાય એ બાબતમાં સ્થાનિક પોલીસ તરફથી પ્રયત્નો કરવામાં આવેલા હતા અને સાથે સાથે એ ડેડ બોડીની આજુબાજુ કોઈ એવિડન્સ કેસના લગત મળી આવે તો એ પ્રાથમિક તબક્કાની તપાસમાં એ બધું આવરી લઈ અને તપાસ હાથ ધરવામાં આવેલી હતી. સાથે સાથે મરણ જનારનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવેલું હતું અને પોસ્ટમોર્ટમ દરમિયાન એનું જે મોતનું કારણ હતું એ શ્વાસ રૂંધાઈ જવાના કારણે મોત થયેલું હતું એવું આવેલું હતું, જેથી આ જે ડેથ જે હતું એ શંકાસ્પદ જણાઈ આવેલું હતું, કારણ કે મરણ જનારની જે ડેડ બોડીની પોઝિશન અને કોઝ ઓફ ડેથ આ બંને વિગતો ધ્યાને લેતા. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી આ સૌપ્રથમ તો મરણ જનારની ઓળખ માટે ખૂબ જ બહુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. હ્યુમન સોર્સ મારફતે અલગ અલગ માહિતી મેળવવામાં આવી, સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે. સીસીટીવી કેમેરામાં આ જે મરણ જનારની એની મુવમેન્ટ જણાઈ આવેલી અને એ સાથે જ મરણ જનારનો ડેડ બોડી જે છે એ આઈડેન્ટિફાઈ થઈ ગયેલી અને મરણ જનારનું નામ દિનેશ રામદાસ યાદવ, એ સચિન GIDC વિસ્તારમાં અને આસપાસ વિસ્તારમાં રખડતો ભટકતો હતો અને છૂટક મજૂરીનું કામ કરતો હતો એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું હતું અને મૂળ એ યુપીનો રહેવાસી હતો. મરણ જનારની ઓળખ થયા પછી મરણ જનારના જે સગા સંબંધી જે છે જે યુપીમાં રહેતા તો એમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમની પાસેથી પ્રાથમિક વિગતો મેળવવામાં આવી, તો એમાં જણાઈ આવ્યું કે લગભગ 20-25 દિવસ પહેલાં જ આ મરણ જનાર યુપીમાંથી અહીંયા આવેલો હતો. એના પહેલાં પણ એ ઘણા લગભગ 3-4 વર્ષથી અહીંયા આ વિસ્તારમાં રહેતો હતો. ત્યારબાદ જે રીતની મેં આપને વાત કરી કે કોઝ ઓફ ડેથ શ્વાસ રૂંધાવાના કારણે થયેલું હતું, એમનું મોત થયેલું હતું અને સાથે સાથે એ નગ્ન અવસ્થામાં મળી આવેલો હતો, જેના કારણે એક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયેલાનું પણ પ્રાથમિક જણાઈ આવતું હતું, જેના કારણે આ જે મોત હતું એ શંકાસ્પદ જણાઈ આવતું હતું, જેથી સ્થાનિક પોલીસ દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક ફરીથી તપાસ ચાલુ રાખવામાં આવી અને સચિન GIDC પોલીસ સ્ટેશન અને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગભગ 700થી 800 સીસીટીવી કેમેરા અલગ અલગ સ્થળના ચેક કરવામાં આવેલા, સ્પેસિફિક ટાઈમના ચેક કરવામાં આવેલા અને એમાં જે મરણ જનારની અને આરોપીની મુવમેન્ટ એમાં ઝીરો ડાઉન કરવામાં આવેલી હતી. એના પછી સાથે સાથે જે મરણ જનારના સગા સંબંધીઓ હતા એમની પાસેથી પણ પ્રાથમિક તપાસ મેળવવામાં આવી, એમાં પણ તપાસનો મદદરૂપ થાય એવી માહિતી મળેલી હતી, જે આધારે આ અકસ્માત મોતની તપાસ દરમિયાન આ મરણ જનારનું મર્ડર થયેલાની હકીકત જણાઈ આવતા આ જે મરણ જનારના બ્રધર મિથિલેશ રામદાસ યાદવ એમની ફરિયાદ લઈ અને સચિન GIDC પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એમાં જે ફરિયાદમાં આરોપીનું નામ જે છે એ વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહા કરી આરોપી જે છે એ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ દરમિયાન આરોપી મળી આવેલ છે અને ગુનાની તપાસ દરમિયાન પૂરતા પુરાવા એકત્રિત થયેલ છે, જેના કારણે આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં અને તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે જે તપાસમાં હકીકત ડિસ્ક્લોઝ થઈ છે, તો એ આધારે આરોપી અને મરણ જનાર એ જે આ બનાવ બન્યો, એટલે 28 તારીખે આ મર્ડરનો બનાવ બન્યો, એ વખતે સવારથી આ બંને જોડે હતા અને આ જે મરણ જનાર જે છે એની સાથે આરોપીએ જાતીય સંબંધ પણ બાંધેલો હતો અને એના પછી જ એનું મોઢું દબાવી અને એનું મર્ડર કરેલું હતું. વધુમાં તપાસ દરમિયાન એવી પણ હકીકત જણાઈ આવેલી છે કે આરોપી સચિન GIDC અને કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુલ 7 અલગ અલગ પ્રકારના ગુનામાં સંડોવાયેલો છે અને હમણાં લગભગ 2-1 મહિના પહેલાં જ આરોપી એ લાજપોર જેલમાંથી છૂટેલો છે. છેલ્લા લગભગ 2-2.25 વર્ષથી એ લાજપોર જેલમાં હતો. આ આરોપી વિરુદ્ધમાં લૂંટ અને સચિન જીઆઈડીસીમાં કેમિકલ કાંડનો પણ એક બનાવ 2-1 વર્ષ પહેલાં બનેલો, એની સાથે સાથે બીજા પણ ગુનાઓમાં આરોપી સંડોવાયેલો હતો. હાલ ગુનાની તપાસ.